સુરતમાં એકસો પચીસ પિતા અને પરિવાર વિહોણી દીકરીઓના સમૂહ લગ્ન યોજાયા. સુરતના મોટા વરાછા ખાતે આવેલા જગદીશ્વર ફાર્મમાં વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા છઠ્ઠા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. એકસો પચીસ જેટલી પિતા અને પરિવાર વિહોણી દીકરીઓને મહત્વ આપ્યું હતું, જેમાં એકસો પચીસ જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સુરત શહેરમાં અનેક લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે, ત્યારે સુરતમાં વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા છઠ્ઠા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. જગદીશ્વર ફાર્મ, મોટા વરાછા ખાતે આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન યોજાયા હતા, જેમાં એકસો પચીસ જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. દીકરી કુળનો દીપક શીર્ષક હેઠળ આ આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં એવી દીકરીઓને મહત્વ આપવામાં આવ્યું હતું જેમને પિતા નથી અને ભાઈ પણ નથી અને જેમની આર્થિક પરિસ્થિતિ સારી ન હોય તેવી તમામ દીકરીઓના લગ્ન વિદ્યા વિકાસ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યા હતા. આ સમૂહ લગ્નમાં દીકરીઓને તમામ કરિયાવર આપવામાં આવ્યો હતો. આ સમૂહ લગ્નમાં પૂર્વ આઈપીએસ અધિકારી ડીજી વણઝારાએ ઉપસ્થિત રહી નવદંપતીઓને આશીર્વચન પાઠવ્યા હતા અને વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટની યુવા ટીમને આ આયોજન કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા.
તમારું નામ અને પરિચય.
મેહુલ માલવિયા, વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ.
મોહનભાઈ, કેટલા લગ્ન છે, કઈ રીતનું આખું આયોજન,
આજે એકસો ને પચીસ માતા પિતા અને ભાઈ વગરની દીકરીઓના લગ્ન છે.
કઈ રીતનું આયોજન કરવામાં આવ્યું છે?
લગ્નની અંદર આપણે કરિયાવર જે એકસો ને પચીસ વસ્તુ દીકરીઓને આપી છે એ ગયા ગયા મહિને આપણે એમને એમની ઘરે સુધી પહોંચાડી દીધી. આજે માત્ર એમને લગ્ન વિધિ અને જમણવારી આજે આપણે રાખેલું છે.
આયોજન કર્યું છે, ખાસ કરીને જે પિતા વિહોણી દીકરીઓ છે, ખાસ કરીને એક દીકરી એવી પણ છે કે જેને પિતા નથી અને ખૂબ ગરીબાઈ પરિસ્થિતિમાંથી આવે છે, કઈ રીતનું આખું એમનું લગ્ન?
એ દીકરી લગભગ એને વીસેક વર્ષથી એમના પિતાની કોઈ છોડીને જતા રહેશે, કોઈ હતો પતો નથી. આ દીકરીએ સોમનાથથી છે એ દીકરી, અને એમણે આમ ગણીએ તો રોડ ઉપર કાગળ વીણી અને પોતાનું આખું ભણતર છે એ એમણે પૂર્ણ કર્યું છે અને ત્યાં નોકરી લીધેલી છે. આ દીકરી આજે વિદ્યા વિકાસના શરણે આવી છે અને એમની માત્ર લગ્ન કરીને છૂટું થવું એવું નથી, પણ એમની જીવનભરની જવાબદારી મેં મારા સર ઉપર લીધેલી છે.
સંસ્થા વતી લોકોને શું કહેશો અને નવયુગલોને માટે ખાસ શું સંદેશ રહેશે?
સંસ્થા વતી લોકોને એક જ અપીલ છે કે આજ સમાજની અંદર ખોટા દેખાડા દેખાડા કરવા માટે જે તમારા જીવનભરની જે પણ તમે થોડી ઘણી બચાવ કર્યો હોય એ તમે એમાં હોમી દો છો, એની કરતાં જ આવા સમૂહ લગ્નની અંદર જોડાય અને તમે એક સમાજની અંદર નવી દિશા.